કેમ છો? જો તમે પણ એવું માનતા હો કે બ્લેન્ડેડ મસાલા તો ઘરે જ બનવા જોઈએ, તાજા, શુદ્ધ અને જાતે બનાવેલા મસાલા is always better than store bought masala, તો આ સિરીઝ તમારા માટે જ છે. That is my masala dibba series, કે જેમાં આપણે different kind of blended masala, home made blended masala કેવી રીતે બનાવવા એ જોઈશું. આપણને બધાને ખબર છે કે નોર્થ ઇન્ડિયન ફૂડ બનાવવું હોય કે ગ્રેવીવાળું શાક બનાવવું હોય તો સબ્જી મસાલો તો જોઈએ જ. કયો સબ્જી મસાલો? ગુજરાતી દાળ શાકનો મસાલો નહીં, બટ નોર્થ ઇન્ડિયન, જેને આપણે ઘણા બધા લોકો કિચન કિંગ મસાલા તરીકે ઓળખે છે, રાઈટ? તો આ મસાલો કેવી રીતે બનાવવો અને ઘરમાં રાખીએ તો કોઈ પણ ગ્રેવી બનવાની હોય એની અંદર નાખશો તો સરસ સ્વાદ આવી જ જશે. જાડા તળિયાના પહોળા વાસણમાં કે પેનમાં આ રીતે 3 ટેબલ સ્પૂન ધાણી લઈશું, 1 ટેબલ સ્પૂન જીરું, અડધો ટેબલ સ્પૂન Shah jeeru, 1 table spoon Variyali, 1 teaspoon Rai, 1 teaspoon methi, 1 teaspoon મરી, અડધો ટીસ્પૂન લવિંગ, 4થી 5 ટુકડા તજના, 2 તમાલપત્ર, ઇલાયચી 10થી 15 નંગ, 2 એલચો, મેસ એટલે કે Javantri, ત્યાર પછી Kasuri Methi 1 table spoon જેટલી, 1 ટીસ્પૂન જેટલી હિંગ, 1 ટેબલ સ્પૂન જેટલું સૂંઠ પાવડર લેવાનો છે, 3થી 4 નંગ સૂકા લાલ મરચાં લઈશું. ત્યાર પછી ચણાની દાળ લેવાની છે 1 ટેબલ સ્પૂન જેટલી, સંચળ પાવડર અને રેગ્યુલર જે મીઠું, બંને મીઠું લેવાનું છે, એક બ્લેક સોલ્ટ અને સોલ્ટ 1-1 ટેબલ સ્પૂન જેટલું, હળદર 1 ટીસ્પૂન, અડધું જાયફળ ટુકડા કરીને લઈશું અને લો હીટ ઉપર એને 2થી 3 મિનિટ માટે આ રીતે શેકી લેવાનું છે. સરસ સુગંધ આવે ત્યાં સુધી એને શેકવાનું છે. કન્ટિન્યુઅસ સ્ટર કરવું જરૂરી છે. ત્યાર પછી ઠંડુ પડે એટલે મિક્સી જારમાં એને પાવડર કરી લઈશું, ક્રશ કરી લેવાનું છે.
અને એક એરટાઈટ કન્ટેનર એટલે કે જારમાં ભરી અને પછી એનો ઉપયોગ જ્યારે પણ કોઈપણ પ્રકારની ગ્રેવી કે સબ્જી બનાવીએ એમાં કરી શકીશું.
ગરમ મસાલો યુઝ્યુઅલી આપણે એટ the end વાપરતા હોઈએ છીએ, અથવા તો મેં તમને એકવાર કહ્યું હતું એ પ્રમાણે છોકમાં, તડકામાં નાખતા હોઈએ છીએ, જેથી કરીને એનો સરસ બ્રાઉન કલર આવી જાય. પણ સબ્જી મસાલો જે છે એ તમારી ગ્રેવીને અથવા સબ્જીને એક થિકનિંગ આપે છે, બોડી આપે છે, એટલે એને વચ્ચે યુઝ કરવાનો છે. જ્યારે પણ ગ્રેવી ઉકળતી હોય ને ત્યારે એની અંદર આ મસાલો એડ કરવાનો છે. બસ, તો આજે જ આ મસાલો બનાવી દો, એટલે ઇઝીલી કોઈ પણ ગ્રેવીવાળી સબ્જી બનાવવાની હશે તો કોન્ફિડન્સથી તમે ટેસ્ટી બનાવી શકશો.